ભારતમાં પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે નવસારી પોલીસ વિભાગ દ્વારા આજ રોજ શિક્ષકોને આદર અને સન્માન અર્થે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના શ્રેષ્ઠ શિક્ષકોને જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ સાયબર ક્રાઇમ અપરાધ સામે રક્ષણ આપવા સાથે બાળકો અને યુવાનોને વ્યસન મુક્ત જીવન અર્થે માર્ગદર્શન આપવામાં શિક્ષકોને અનુરોધ કરવામાં આવ્યો હતો.
ટીચર્સનું નવસારી જિલ્લામાં પોલીસ વતી સન્માન કરવામાં આવ્યું છે. ટીચર્સનું સ્ટુડન્ટ્સના જીવનની અંદર ખૂબ જ વધારે મહત્ત્વ હોય છે અને એમના વ્યક્તિત્વ બનાવવાની અંદર એમના સૌથી વધારે યોગદાન હોય છે. તો તે યોગદાનના ધ્યાનમાં રાખીને નવસારી જિલ્લા પોલીસ વતી નવસારી જિલ્લાના ટીચર્સ, શિક્ષક, આચાર્યશ્રીઓને આજે અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સમાજને આગળ કેવી રીતે લઈ શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવા.
દરેકના જીવનમાં શિક્ષકનું શું સ્થાન છે, એની કેટલી ગરિમા છે, એ પોલીસ ડિપાર્ટમેન્ટ સુધી પહોંચી અને એમને એનો અનુભવ કર્યો, એ માટે ખરેખર એમની ટીમને અભિનંદન.